તમે ખેડૂત પુત્રો છો તો આ વિડીયો અવશ્ય શેર કરજો, કારણ કે બોટાદની અંદર અત્યારે કડદા પ્રથાનો વિરોધ ચાલી રહ્યો છે. તેમાં તમે જોતા છો કે જેટલા પણ આગેવાનો જે ખેડૂતોનો એમ કહેવાય કે એમની માટે થઈને લડત આપવા જાય છે ને, બધાના એક પછી એકને જેલ હવાલે કરવામાં આવે છે. ઘણા બધા ખેડૂતોને ઉપર પોલીસ દ્વારા લાઠીચાર્જ પણ કરવામાં આવે છે. વિચાર તો કરો કે જે ખેડૂતનો તમે અન્ન ખાવ છો, એ ખેડૂતને પોતાની વાત રજૂ કરવાની પણ આ દેશમાં એમની પાસે કોઈ સત્તા નથી. અને જ્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પોલીસ દ્વારા લાઠીચાર્જ કરતા કરતા ઘણા બધા ખેડૂતોને માર મારવામાં આવે છે, ત્યારે એક પણ મીડિયામાં મેં નથી જોયું. આપણા દેશની કમનસીબી કહેવાય. અને જે મીડિયા જે ખેડૂતોની સાથે ઊભા રહીને અવાજ ઉઠાવે છે સરકાર સામે, એમના પણ મોબાઈલ જપ્ત કરી લેવામાં આવે છે ને એમની પણ અટકાયત કરવામાં આવે છે. વિચાર તો કરો. આ માર્કેટિંગ યાર્ડમાંથી તો આ બધાને પકડી પકડી લઈ જતા હતા, એ માટે થઈને આ ખેડૂતોએ મહાપંચાયત યોજી હરદળ ગામમાં બોટાદના, તો ત્યાં જઈને પણ પોલીસે લાઠીચાર્જ કર્યો અને પછી આ ખેડૂતો ઉગ્ર બન્યા અને એમણે પોલીસની જે જીપ હતી એને પણ ઊંધી નાખી દીધી અને પથ્થરમારો કર્યો. આ વાતને હું ખરેખર વખોડું છું, આવું ન કરવું જોઈએ. પણ હું એક સવાલ આ બોટાદ પોલીસને પણ હું કરીશ કે શું તમે જે કરી રહ્યા છો તે યોગ્ય છે? કે તમે પણ આ જ સરકાર સામે પોતાના ગ્રેડ પે માટે થઈને આંદોલન કરેલા છે, યાદ છે ને? આ ભૂલી ન જવું જોઈએ. ને તમે પણ તમારું મૂળ તપાસજો, તમે પણ એક ખેડૂત પુત્ર છો. જ્યારે તમે લાઠીચાર્જ કરીને આ ખેડૂતોને મારો છો ત્યારે એક ખાલી સામાન્ય વિચાર કરજો કે સાહેબ, એ ખેડૂતનું અન્ન તમારા પેટની અંદર છે. આ સરકારને પણ એટલું જરૂરથી કહીશ કે તમે જો અત્યારે આ ખેડૂતની માંગણીઓ નહીં સાંભળો તો 2027માં આ ખેડૂતો હવે તમને પણ નહીં સાંભળે. આ બાબત વિશે તમે શું કહેવા માંગો છો, ખાસ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને પોતાના 5થી 10 મિત્રોને આ વિડીયો શેર કરજો.